ગુજરાતમાં પીએમ નરેન્દ્ર મોદી સાહેબ આવે છે, તો હાલમાં નરેન્દ્ર મોદી સાહેબને આવકારવા માટે ભારતીય જનતા પાર્ટી સરકારના નેતાઓ અને કાર્યકરો થનગની રહ્યા છે. પરંતુ સાહેબ આવે છે, સાહેબ આવે છે એવું હાલમાં જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. તો ગુજરાતમાં સાહેબ આવે છે ત્યારે અમદાવાદના નિકોલમાં રોડ સારા થઈ ગયા, ખાડા હતા તે પૂરાઈ ગયા અને રસ્તાઓ સારા થઈ ગયા, કારણ કે સાહેબ આવી રહ્યા છે. જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર તંત્ર એવું કહે કે ચાલુ ચોમાસામાં વરસાદમાં રોડ રસ્તા ન બનાવાય, કારણ કે તે ખરાબ થઈ જાય, સારી ક્વોલિટીના ન બને. પરંતુ હાલમાં ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે ત્યારે ચાલુ વરસાદમાં અને ચોમાસાની સિઝનમાં પણ ખાડા બુરાઈ જાય છે અને રોડ રસ્તા સારા થઈ જાય છે. હાલમાં નિકોલને તો એવું શણગારવામાં આવ્યું છે, એવું ઝાકમઝોળ કરવામાં આવ્યું છે કે જાણે વિદેશનું કોઈ સિટી હોય. સાહેબ આવે બરાબર છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવે અને આવી રહ્યા છે, પરંતુ મુદ્દાની વાત એ છે કે હાલમાં વિરોધ પક્ષના નેતા કોંગ્રેસના શહેર પ્રમુખ અને બીજા એક નેતાને નજરકેદ કરવામાં આવ્યા છે. શા કારણે? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સભામાં આ વિરોધ પક્ષવાળા કોઈ પણ પ્રકારનો વિરોધ ન કરે અને જો વિરોધ કરે તો હાલમાં જે સરકાર છે ભારતીય જનતા પાર્ટીની તેમને નીચા જોયું થાય. ખરેખર આ બધી બાબત બધા જાણતા જ હશે, છતાં પણ હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે કોંગ્રેસના અમદાવાદના શહેર પ્રમુખને અને બીજા નેતાઓને નજરકેદ કરવામાં આવી રહ્યા છે, કારણ કે સાહેબ આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં આવી રહ્યા છે, તેમના આગમન માટે એવું કહીએ કે સમગ્ર ગુજરાતીઓ, અમદાવાદવાસીઓ બધા વડાપ્રધાનને આવકારવા માટે આતુર જ હોય અને હાલમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારના તમામ મંત્રીઓ અને કાર્યકરો અને આગેવાનો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે તૈયાર છે.
પરંતુ આ કેટલા હદે વ્યાજબી છે કે વિરોધ પક્ષના નેતાઓને નજરકેદ કરવામાં આવે? દર્શક મિત્રો, તેના વિશે આપ શું કહેવા માગો છો તે પણ અમને જણાવશો. ધન્યવાદ દર્શક મિત્રો.